હેલો દોસ્તો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? જો આપણે સવાર પડી ગઈ છે આજે. કાલનો વિડીયો ઉતાર્યો નહોતો, કાલે અગિયારસ હતી તો કાંઈ ટાઈમ મળ્યો નહીં. અને હવે આપણે જો ભાખરી ખવાઈ ગઈ છે અને કીધું માવા બનાવીને માવા બનાવી છે. 8:30 થઈ ગયા છે, ઓફિસે જવાનો ટાઈમ તો થઈ ગયો પણ મોડું થાય એવું લાગે છે મને. કેમ લાગે દીપાલ?
મોડું થઈ જ જાય, તમે ઉઠાડ્યા સુઈ જાવ પાછા અહીંયા.
નીંદર આવી ગઈ હારે. વરસાદ આવી જેવો આવતો હતો ને એટલે કઈ ગરમી થતી નહોતી, કઈ ખબર નહોતી પડતી. Good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એને ઓલા રૂમમાં ઉઠાડ્યા તો પાછા અહીંયા આવીને સુઈ જાય, પછી મોડું ન થાય એ મને કયો જી, થાય કે ન થાય?
હાલે ફટાફટ પકડ, હું મોબાઈલ માવા બનાવી નાખું.
જો હેર આના સિવાય તો હાલે ને એમ જો.
શેઠ ખીજાય છે.
એમાં એવું જ માવા એ ઘરે બનાવતા નહોતા, પણ હમણાં મેં વરસાદ પાણીનું પરમને લઈને પાછું જાવું નહીં ને એટલે મેં તો ઘેરે તમે બનાવો ને તો ઉપાધિ નહીં, નકર પાછો પરમ વાહે થાય એ જાતા હોય ને તો બહાર.
અમારા શેઠનું મગજ થોડોક ખરાબ છે, હું કઈ સટકી જાય ને કઈ નક્કી ન હોય.
ભાઈ તો શેઠ તો શેઠ છે અત્યારે ભાઈ.
ખીજાય છે સવાર સવારમાં કંઈક.
ટાઈમ ટુ ટાઈમ ન જાય કામે તો ખીજાય કે ન ખીજાય?
ખીજાય જ ને, હું ક્યાં ના પાડું છું ભાઈ.
મહેશભાઈ, મહેશભાઈ તમે સાંભળો છો ને? સાંભળજો હો તમે, પરમ ના પપ્પા હું કે છે, શેઠનો મગજ છે બહુ ડેન્જર.
કાલે અગિયારસ જો, કાલે ટીવી જોવા ગયા હતા. કાલે કેટલા કામ કર્યા, બ્લોગ બન્યો જ નહીં કાલે.
હલા ફલીમાં જ હતા કાલ.
થઈ ગયું. ગાડીમાં કવર નાખ્યું, ટીવી જોવા ગયા ને માસી ત્યાં ગયા ને બેનની ત્યાં ખબર કાઢવા ગયા ભાણિયાની.
વેદાંતને મજા નહોતી, તાવ આવતો હતો તો ન્યાય ગયા હતા.
એટલે વાત પૂછોમાં.
પછી ગાડીમાં પાછું પેટ્રોલ થઈ રહ્યું અધવૈ છે, પાછું પેટ્રોલ નાખવા ગયા ને.
પેટ્રોલ હતું પણ આ ફૂડ ફૂડ થવા માંડી કે આપણને થઈ ગયું, એ કઈ જોયું નહીં આપણે અંદર.
એમાં એવું છે, હવે ગાડીમાં પ્રોબ્લેમ આવી ગયો છે, ગાડીને રિપેર કરાવવી પડે એમ છે. હાર્દિકે પેટ્રોલ નખાયું હતું ને અમે નખાયું, પણ આમ થયું પેટ્રોલ લઈશે નહીં એમાં, તો પાછું વળી અમે પેટ્રોલ નખાયું, તો પાછો એ મારા નણંદની ઘરે ભેગા થઈ ગયા એ બે, છાયા ને હાર્દિક. તો એણે કીધું કે એમાં પેટ્રોલ નખાયું હતું, તો અમે કીધું અમે નખાયું હતું, એટલે ખબર પડી આ પેટ્રોલનો પ્રોબ્લેમ છે, ગાડીમાં વાંધો છે.
હારું, કયો બીજું દોસ્તો, એક બ્લોગ આવી છે ને બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, જોવો નો લાઈક શેર ન કરો તો કઈ નહીં, જોવો તો ખરા, જોતાય નથી મિત્રો.
અમારા બ્લોગને થોડાક આગળ લઈ આવો.
જોતા નથી.
પરમ હું તો શું અત્યારે.
હા, માવો ને ખાવો એ આવી જાય. મસાલો ખાવા સારો નથી.
પણ રાત પાળી ની આવે ને.
વ્યસન છે એટલે હાલે.
બાકી આ કંઈ કોઈનું વ્યસન કરાય નહીં, ન હોય એને.
નો હોય એ માણસ વ્યસન કરે છે, એવું નથી.
ન હોય એને ન ખવાય.
ઓલું ઓલું પડી ગયું, શું કહેવાય, તમાકુ, ઓલું મા ઓલું ચૂનો.
ઉતાવળમાં તો એવું જ થાય મિત્રો.
મહેશભાઈ ખીજાય ને તો એનો વ્લોગ ઉતારજો. આલ્યો જો, આમ સેટ ખીજાય એને કઈ.
સારું હાલો દોસ્તો, જય માતાજી.
જો મિત્રો, અત્યારે રાત થઈ ગઈ છે. પરમભાઈ બેઠા, એને બહુ બોલાવાય નહીં, નકર આગળ પાછળ પાછા થાય. જો એક ગેસે ખીચડી મૂકી દીધી છે. પરમના પપ્પા કે મારે ખાલી ખીચડી ખાવી છે અને માથું દુખે છે, એટલે તો શાક થોડુંક પડ્યું છે અને મારા પૂરતું રોટલીની પડ્યું છે, એટલે મારે હાલ છે. તો આપણે કે દિવસના વાત કરતા હતા છાશના મસાલાની. તો જો આપણે છાશનો મસાલો બનાવવાનો છે, તો બધું જો તૈયાર કરી લીધું છે. તો આપણે છાશનો મસાલો બનાવવાનો છે. જો ધાણા છે, જીરું છે, અજમો છે અને આને તો તમને ખબર જ હશે, તીખા છે. એટલે બધું લઈ લીધું છે. આ બધું શેકવાનું છે. શેકીને પછી બધું મિક્સરમાં દળી નાખવાનું છે. જો ધાણા શેકવા નાખી દીધા છે. પરમભાઈ, તમારે નથી હેર કરવું. ધાણા, અજમો નાખી દઈશું અને જીરું. સારી રીતે શેકી લેવું બધું. એમાં નાખીશું તીખા. મારું મારું અંધારું પડે છે આમાં. જો એમાં નાખ્યા તીખા, અજમો, જીરું, ધાણા, બધું શેકી લઈને તો થોડુંક ભેજવાળા હોય એ સારા ઓલા થઈ જાય. સુગંધ આવવા માંડી છે, શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દેવું. હવે મસાલો બધો મેં તમને બતાવ્યા હતા એ બધે શેકાઈ ગયા છે. પછી હવે એમાં થોડુંક દળેલ જીરું નાખશું. દળેલ જીરું નાખી દેવું અને હવે નાખશું મીઠું. ઓલું સિંધાણું નથી હો, સફેદ મીઠું છે, એ મીઠું નાખશું. અને હવે લેવું આપણે સણચર.
એ થોડોક ચાળશું આપણે, કેમ કે એમાં ગાંગડી ગાંગડી રીએ નહીં એટલે હરખો મિક્સ થઈ જાય. એટલે પરમ ઈ તારા હાથનો નખે બેટા, આમ બે થોડોક આપો. પકડો. કેમ કે એ થોડોક ગાંગડા ગાંગડા વાળો એટલે ચાળવો તો પડે જ. આપણે ફુદીનો હૂકવો નથી એટલે ફુદીનો નથી નાખવો, નકર આમાં તમે ફુદીનો હૂકવીને નાખો ને તો લીલવણી સરસ થાય.
બીજું શું હોય?
બસ એ જ, આટલું જ. જો આવું પછી નીકળે એટલે છે ને ચાળવો પડે સણચરને, કરવાનો થઈ જાય હવે.
પરમ શીખે છે બનાવતા જો.
અને બધું બતાવ્યું હતું મેં એમાં હું હું નાખ્યું છે એ. ધાણા હતા, જીરું હતું, અજમો હતો અને કાળા મરી હતા. બધું શેકી નાખ્યું, પછી મિક્સરમાં કાઢી નાખ્યું આપણે. અને ધાણા જીરું નાખ્યું, પાછું મીઠું નાખ્યું ને હણચર નાખ્યું છે. હવે આપણે મિક્સ કરી દેવું પાછું બધી વસ્તુને.
પરમ તું છેટો રે ને ભાઈ,
અટકો નહીં બેટા. પરમને એમ હોય કે હું આરો જલ્દી મમ્મી હું બનાવે છે, હું કરી લઉં, થોડુંક મોઢું વધારે.
એનું મોઢામાં દેતો એને આન્સર, એનું રિએક્શન જોઈએ આપણે.
ના ના, એ હમણાં નહીં.
અરે મજા આવે છે ને, જોઈજો આગળ રિએક્શન જોઈજો એનું.
આમ જો અહીંયા રહ્યો. ગુડ લુકિંગ એ કાના.
મજા આવી? મજા આવી? એમ હાથ નહીં આડા રાખવાના.
તો આપણો છાશનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. પણ તમે જેમાં નાખો એમાં ચાટ મસાલાને ગોળે તમે નાખી શકો બધા એમાં. જો બની ગયો ભાઈ, થઈ ગયો ને ફર્સ્ટ ક્લાસ.
બની ગયો. હાલો, આપણો મસાલો તૈયાર છે અને આ ભાઈ મસાલો વીખે છે.
અને હારવાર હણચર ને વીખે પાછો.
હા હાલો દોસ્તો, હવે આપણે લઈ લઈએ ભોજન, પછી મિલા.
એ બહુ ન ખવાય.
જમવાનું બાકી છે. આપણે ઓફિસે જ આવી ગયા અને લાઈક કરો દોસ્તો, વિડીયોને લાઈક કરો, ગમે તો વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
છાશનો મસાલો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો.
વિડીયો લાઈક કરો, લાઈક એટલે વધુમાં વધુ લોકો સુધી પહોંચે વિડીયો. લાઈક કરો વિડીયાને. હા હાલો મિત્રો, પછી મિલા. હેલો દોસ્તો, અહીંયા ગોઠલી જો ઘીમાં તરાય છે આપણે તે દી બતાડ્યું હતું ને ગોઠલીનો મુખવાસ, એ ગોઠલી બફાઈને રેડી થઈ ગઈ હતી. આજ ગોઠલી ઘીમાં તરાય છે. આ તરાઈ જાય ને પછી છે ને ઠરી જાય, હંચર ચાટી દેવું માથે, એટલે ગોઠલીનો મુખવાસ તૈયાર.
કોને કોને ભાવે કમેન્ટમાં કહેજો.
હા, દીપાલી જો નવરા બેઠા આવું કર્યા રાખે, મજા આવ્યા રાખે છે. ચાયનો મસાલો, ગોઠલીનો મુખવાસ, આમરા આમરા નહીં, આમરાય કરેલ છે કા આમરા નહીં?
હા.
એલા રાખે કંઈક કંઈક.
મને આવું બધું બનાવવું બહુ ગમે, આમ મજા આવે મને બધું આમ.
ક્યારેક ક્યારેક ટેસ્ટ મજા આવે ખાઈને ખાવાની. મહેમાન આવ્યો હોય તો સારું લાગે ને.
હવે પરમ નાનો થયો ને તે પછી થોડુંક ઓછું બધું કરું છું હું, નકર આવું બધું મને બહુ મજા આવે બધું બનાવવાની.
એ જો ડિસ્કો કરે છે, ડિસ્કો ડાગલા જોતો જોતો એના ડિસ્કો એના ચાલુ છે.
ટેસ્ટી.
જો.
જુડિયા ઝાપટિયા કરે છે. કચરું બહુ ભરી ગયું અમારા ઘરમાં, એટલે બધું ઝાપટતો હોય.
નેપકિન કખેરે છે. સારું હાલ, હવે લાય હું એને રોસ્ટ કરું ધીરે ધીરે.
બહુ બળવા નથી દેવાનું.
ના ના ભાઈ, હું એમ તો કારીગર છું, કઈ કારીગર નથી.
હીરાના કારીગર, હીરાના રસોઈના નહીં.
ખુશ્બુ એમ આવે હો બાકી ઘીની, એમ થાય પાક થતો લાગે છે. યાદ આવી જાય કે મીઠાઈ આમ તારે.
ક્યારે ઘી બતાવે તમે બધાને. બસ હવે ગેસ બંધ કરી દેવું.
કરી દીધું ગ્લેસ બંધ. ચાલો મસ્ત. હું થઈ ગયો દોસ્તો, જો ગોટલીનો મુખવાસ આપણે ગોટલીને છે ને ઘીમાં તરી નાખી.
અડધા ગોટલા પડ્યા છે, હજી ખમણવાના છે, એટલે એ તમને હું પછી એનું બધું બતાવું.
ધીરે ધીરે કટકે કટકે થાય છે જેમ ટાઈમ મળે એમ.
એમાં એવું પરમ આડવાર કરવા લાગતો હોય પાછું.
હા જો મસ્ત લાલ થઈ ગઈ. હવે દેખા.
અને કડકડી હોય ને તો જ ભાવે હો મુખવાસ અમને તો, પાછું પોચું ન ભાવે.
જેમ જોતી હોય એમ હું તરતી જવાની, નીચે લઈને લઈને હાંસે પકડી એમ ઢોરા હંધે એમ થાય.
ન થાય.
કાંઈ નહીં, સારું હાલો. સારું હાલો દોસ્તો, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. જો તરી નાખ્યું છે દીપાલીએ
મુખવાસ થોડીક વાર ઠરવા દે, પછી એમાં નાખ દેવું હા.
મુખવાસ હંસર, એટલે ગોઠલીનો મુખવાસ તૈયાર. એ નેપકિન લઈ લે, બગાડે છે હંધુય.
અમારો છોકરો કામ કરે જો અમારો.
પોતા મારે જો હંથી.
મમ્મીને કામ કર દો. આજે મેં એવું છે, મેં છાશનો મસાલો બનાવ્યો, ગોટલી કરી, એટલે કામ પછી મેં પેલા વાસણ એકારે નીકળી જાય ને.
જો બટકા ભરે, આમ જો બટકા ભરે, બટકા.
એટલે મેં ઉપાધિ નહીં.
હારો ભીખો કેમ રહી ગયો એમ બટકા ભરે.
એટલે ઘીમાં થોડીક શેકી નાખું છું.
નાખ દે, નાખ નાખ, ઘી એમાં શેક નાખ દે, શેકાઈ જાય ને નાખ.
ગેસે થાકી જાય છો.
ગેસ થાકી નથી જતો, ગેસમાં પ્રોબ્લેમ છે, ભ્રુર થાય માથે કંઈક હોય વાસણ ને કરીને ચાલુ. એ કેમ એમ થાય છે એ કઈ ખબર નથી પડતી. બસ હો, એટલી કટ નાખી ઘી એટલું પછી બસ.
હાલ્યો, હવે તમે કરજો.
હા, એટલે હવે હું ધીમે ધીમે એને રોસ્ટ કરું છું. પછી આમાં વ્હાઈટ કામ નાખ દઉં ને કપમાં, કાચના બાઉલમાં.
આવો જ કલર થવા દેજો, લેખરકી થઈ ગયો.
હા હા હારું હારું. સમજો ઓલો કસરત કરે, યોગા, રામદેવ બાબા યોગા કરે છે. એ રામદેવ બાબા એને બોલા.
પરમ ભરતને આંબળાનો મુખવાસ નહીં હોય ને એટલે થોડુંક એ માવા ઓછા ખાય. આવું બધું કરી દીધું હોય ને તો, નકર માવા ચાલુ રહે જાજા. આવું પછી રાતે માવા ન ખાય, નાઇટમાં જાય ત્યારે જોઈએ કે અત્યારે તો પછી ન હોય તો હાલે એમ તો એને દિવસમાં હોય તો. ગરમી કેટલી થાય તો એમાં મહેનતથી એટલું કરીને તમને દઈ. તમે ઊભા રહ્યો, તમે ન કરો કાંઈ.
આ શું છે મિત્રો, આ હું આયરો આયરો અહીંયા ઊભો છો અને કે ન કરો લ્યો.
એ તો તમે મોબાઈલ લઈને ઊભા છો.
મિત્રો તમે જોવો છો ને, આમ જો આયરો આયરો હું રોસ્ટ કરું છું, આમ જો ગોઠલીને રોસ્ટ આયરો આયર કરું છું તોય કે લ્યો અમે આ ગરમી કરીને દઈએ. હું અચોડો પ્લેટફોર્મ ઉપર બેસી ગયો છું મિત્રો, તમે જોવો છો ને ગોઠલીને મૂકવા, કેમ કે આપણને ખાવું હોય ભાવે ભાઈ આમાં, એટલે આપણને એમ થાય મહેનત કરી નાખી.
ઓકે,
બીજું હું
કાનું શું કરશો તું?
તું કઈ નવીન કામ નથી કરતો ને ભાઈ?
નહીં, નવીન કામ ન કરે અત્યારે.
તો ભલે. હારું હાલો, હવે તમે વાસણ બાસણ સાફ કરો, 10 વાગી જાઓ, મોડું થઈ જાય છે હમણાં રોજ મિત્રો, મોડું થઈ જાય છે. કાલે અગિયારસ હતી, ભીમ અગિયારસ, વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો. બોલો, ઘેરે ને ઘેરે હતા ને તો વિડીયો નથી બનાવ્યો.
કેમ નથી બતાવ્યું? એ બધા હોત ને કયો કે હું જાય તો કેવા ટાણે
11 વાગે જાય ગયો ને પછી પરમ ને બે હારે થઈ ગયા ને એમાં કઈ મેર જ વરસાદ ને હંધોય ભાઈ.
વરસાદ હતો,
સુરતમાં તો પછી એવું છે, વરસાદ હોય દોરીઓ બાંધવાની, કપડાં હુકાવાની, આમથી આમ ને આમથી આમ દોસ્તો. અને
પરમ નાનો રહ્યો પછી એ પ્રોબ્લેમ હોય, પાણી છોડાય તો સીધા પોતા મારવા પડે.
માસી ત્યાં ગયા હતા, જમવાનું હતું કાલ સાંજે, માસી ત્યાં જીમા, બેન ને ત્યાં ગયા હતા કા,
હા, વેદાંતની ખબર કાઢવા ગયા હતા.
એને વેદાંતને મજા નહોતી તે ત્યાં આટો મારતા આવ્યા, તાવ આવતો હતો વેદાંતને. એમાં કઈ વિડીયાનું સેટિંગ જ ન આવ્યું, બન્યો જ નહીં એને.
હા, હાલો દોસ્તો, જોઈ લ્યો. આખીરે આખીરે જલ્દી જો, એ ક્યાં ઘીરો છે જો જો. એટલે બહાર નીકળ. હેલો દોસ્તો, આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. ગમે તો એક લાઈક આપી દેજો, લાઈક આપી દેજો, સબસ્ક્રાઈબ કરજો વિડીયાને અને શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ગુડ નાઇટ, જય માતાજી, જય મોગલ.